મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને યુદ્ધ પૂરું થયા પછી પાંડવો છે એ રાજગાદી ઉપર આવી ગયા. દ્વારકાધીશ છે એ હસ્તિનાપુર છોડીને દ્વારકા જવા જાય છે. પાંડવોએ વિનંતી કરી, પ્રભુ અમે દુઃખના દિવસો જ્યારે અમે જંગલમાં ભટકતા હતા ત્યારે આપ અમારી સાથે રહ્યા, જ્યારે અમે યુદ્ધ હારવાની તૈયારી હતા ત્યારે પણ અમે આપ સાથે રહ્યા, અને જ્યારે હવે અમારા સુખના દિવસો આવ્યા, અમે આપની કંઈક સેવા કરી શકીએ ત્યારે આપ વિદાય થાવ છો, આવું ન ચાલે. પ્રભુ હવે થોડાક દિવસ રોકાય છે. ભગવાને કીધું આ શક્ય નથી. જ્યાં સુધી તમને જરૂર હતી ત્યાં સુધી મેં આપને હેલ્પ કરી, પરોપકાર કર્યો, મદદ કરી, પરંતુ હવે મને પણ એવું લાગે છે કે હવે મારે દ્વારકા જવું છે. ખૂબ સમજાવ્યા કૃષ્ણને, પણ કૃષ્ણ માન્યા નહીં. રથ તૈયાર થઈ ગયો, સારથી આવી ગયો, રથમાં સામાન રખાઈ ગયો. પાંડવો અને દ્રૌપદી સોધારાસુએ રડે છે, આજે અમારું સર્વસ્વ જાય છે. પણ કૃષ્ણને રોકી પણ કોણ શકે? પણ હવે કૃષ્ણને રોકવા છે તો કોણ તાકાત છે કે કૃષ્ણને રોકી શકે? બધાની નજર એકબીજા એકબીજા તરફ થઈ કે કોઈક આમાંથી હોય, કોઈક ભગવાનની વિનંતી કરે કે કોઈક રોકાઈ જાય, ભગવાન જો રોકાઈ જાય તો વધારે સારું, આપણને વધારે લાભ મળે. અને રથમાં કૃષ્ણ બેસી પણ ગયા, રથ ચાલવાની જ્યાં તૈયારી થઈ અને એવા સમયે રથની આગળ જેના ચાંદીના પતડા જેવા વાળ થઈ ગયા છે એ કુંતા માતા આગળ આવીને ઊભા ગયા. અને કુંતા માતાએ એવું કીધું કે કૃષ્ણ જાય છે, એટલે કૃષ્ણએ કીધું કે ફૈબા હવે એવું લાગે કે મારે જવું જોઈએ. અને કુંતા માતાએ એવું કીધું કે કૃષ્ણ તારે જવાનું નથી, તારે રોકાવાનું છે. અને જ્યારે કુંતાના મુખમાંથી શબ્દ નીકળ્યા અને કૃષ્ણ છે એ રથમાંથી નીચે ઉતરી. તો શું એમના ફૈબા થતા હતા એટલે એ રોકાઈ ગયા? કુંતા માતા કૃષ્ણના સગા ફૈબાઈ થાય તો એના કારણે રોકાયા કે સંબંધના કારણે રોકાયા છે? સંબંધથી કૃષ્ણ રોકાયા નથી. કૃષ્ણ છે એ ભક્તના ભાવ જોઈને રોકાઈ ગયા છે કે મારો ભક્ત મને કહે છે. અને જ્યારે કોઈ ભક્ત એ ભગવાનને અરજ કરે ત્યારે ભગવાનને પણ બંધાઈ જવું પડે છે.
સેમ પોઝિશન આજે આ ગુરુદેવની બની. મયારીનું આ ગામનું એટલો ભાવ અને એટલો સદભાવ કે લગભગ અમે એક વર્ષથી ગિરનારમાં આવ્યા, એક વર્ષમાંથી એક દિવસ ખાલી નહીં ગયો હોય કે મયારીના માણસો નહીં. સાંજે સુવાની તૈયારી કરતા હોય, અમારા સંથારા થઈ ગયા હોય કે આજે કોઈ ન થાવે તો ત્યારે પણ મયારી વાળા ટપકે. સતત ને સતત એક ભાવ, ગુરુદેવ આપ અમારા ગામમાં પધારો, અમારા ગામમાં પધારો. અને એવી કોઈ અનુકૂળતા પણ નહોતી, કારણ કે અમારે આગળ ગુરુદેવને બધા પ્રોગ્રામો અમારે સેટ થઈ ગયેલા છે, એટલે એવો કોઈ ટાઈમ પણ નહોતો કે અમે આવી શકીએ. છેલ્લે છેલ્લે તો કેન્સલ કરી નાખ્યું કે આપણે જલ્દી પહોંચવાનું છે, એટલે અહીંયા કેશવભાઈને ફોન પણ કરી દીધા કે અમે નથી આવવાના, નથી આવવાના. એ ફોન કર્યો તો બીજે દિવસે સવારે એ લોકો આવી ગયા. આવીને એવા બાંધી દીધા કે ગુરુદેવ આપને મયારીમાં પગલા કર્યા વગર તો જઈ જ ન શકાય. અને હકીકતથી અમારો મેર પટમાં, કારણ કે બળેજવાળાને ને બધાને તો સમજાવી દીધા હતા કે અમે નથી જવાના, પરંતુ મયારી અને હકીકતથી આ સત્ય છે કે જો આ આખી મેર પટીને જો લાભ મળતો હોય, એમાં કોઈ નિમિત્ત બન્યા હોય તો મયારી વાળા છે. મયારી ગામનો ભાવ એવો હતો, આ ભક્તોનો ભાવ અને આજે આ સમાજનો જે ભાવ જોઈ અમારું હૃદય પણ આજે ગદગદ પુલિત થાય છે કે તમને જે સંતો પ્રત્યેનો સદભાવ છે, આ સદભાવ બહુ મહાન છે. કારણ કે આજે મેં જોયું કે આજે આ લોકોને કીધું કે આપણે ઉતરવાનું ક્યાં છે, તો કે મેર સમાજમાં છે. મને સૌથી વધારે આનંદ એ થયો છે, કારણ કે આ મેર સમાજમાં લગ્નના ઢોલ તો ઘણી વાર વાગ્યા છે, પરંતુ ત્યાગી તપસ્વીને જ્ઞાની ગુરુના ઢોલ નહીં વાગ્યા. સંસારના કાર્યો તો આ સમાજમાં ઘણી વખત થયા છે, પરંતુ ગુરુદેવે નવ વર્ષની ઉંમરે દીક્ષા લીધી છે. નવ વર્ષથી કેટલું ત્યાગમય જૈન સાધુ કેટલું ત્યાગમય જીવન જીવે છે. કોઈ લાઈટ નહીં, કોઈ પંખો નહીં, કોઈ મોબાઈલ નહીં, પગે ચાલીને જવાનું, સૂર્યાસ્ત પછી મોઢામાં પાણીનું ટીપું પણ નાખવાનું નહીં, જિંદગી ભર પેદલ ચાલીને જવાનું. આવા ત્યાગી અને તપસ્વી આજે પણ અમારા ગુરુદેવ આપને ખાલી એટલા સરળ લાગે છે, પરંતુ જ્ઞાન અદ્ભુત છે. આજે પણ અમારા ગુરુદેવને છત્રીસ હજાર શ્લોક કંઠસ્થ છે.
એક એક મહાત્માને તમે જોશો, હું તો કહું છું લગભગ કાલની રાત અમે છીએ કે નથી એ ખબર નથી મને, કારણ કે એ હવે નક્કી થશે, કારણ કે આગળ અમારે પરમ દિવસે વિહાર પણ બહુ લાંબો થશે, તો લગભગ કાલે સાંજે કદાચ નીકળી પણ શકાય એવું છે. પરંતુ આપની પાસે ચોવીસ કલાકનો સમય મળ્યો છે. ચોવીસ કલાક વાળાને આપને ખાનગીમાં હું કહી દઉં છું કે બધા જ મહાત્માને લૂંટી લેજો તમે. આપણા ગામમાં પધાર્યા છે આવા સંતો, જ્ઞાનીઓ, તપસ્વીઓ, ત્યાગીઓ, અને સંતોના આપે ખૂબ ભાવથી સામયા કર્યા અને આવો સદભાવ બધાને જોવા મળ્યો. ખૂબ ખૂબ અમારા સમાજને આશીર્વાદ છે કે સમાજની કાયમ માટે ઉન્નતિ થતી રહી અને સમાજ માટે થઈ અને આજે આવ્યા. ખરેખર અહીંયા અમને નિમિત્ત મળ્યા છે દરેકે દરેક મયારીના બધા જ ભાઈ, પરંતુ અમારા કેશવભાઈ, ખાસ કરીને અમારા ધવલ મહારાજ, અમારા ખીમાભાઈ, બાકી કેટલા બધા મને બહુ, કારણ કે મને બહુ નામની એટલે બધું નથી યાદ રહેતું, પરંતુ આ લોકોનો સતત ને સતતનો આગ્રહ અને કાલથી અમે જોઈએ છીએ કે આજે પણ આ બધી અમારી માતાઓ અને બહેનો પણ આટલા સરસ મજાના ભજન કીર્તન ગયા. ગઈકાલે પણ ગુરુદેવનું માણાવદરની અંદર આખા આપણા મેર સમાજે, આખો મેર સમાજના લગભગ અઢીસો ત્રણસો માણસ આખું ગુરુદેવનું સામયું થયું, બાટવામાં પણ થયું. આજે કડેઘીમાં પણ બહુ સારામાં સારું ગુરુદેવનું સામયું થયું. આજે આયા છે અને પહેલી તારીખે બળેજમાં છે, પછી કળશ બગસરા. ખૂબ ખૂબ આ મેર સમાજને કહું છું કે આવા જ્ઞાની ગુરુ ભગવંતનો હાથ માત્ર મારી પર એટલે.